નમસ્કાર દર્શક મિત્રો, એચકે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. પ્રાંતિજના કતપુર ટોલ પ્લાઝા પર ઇન્કમ ટેક્સ વિભાગની સર્ચ કાર્યવાહી. sabarkantha જિલ્લાના પ્રાંતિજ તાલુકાના કતપુર ટોલ પ્લાઝા ખાતે ઈન્કમ ટેક્સ વિભાગ દ્વારા વહેલી સવારથી સર્ચ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. IT વિભાગના અધિકારીઓની અનેક ટીમોએ ટોલ પ્લાઝાની કચેરી તેમજ તેની સાથે સંકળાયેલા અન્ય સ્થળોએ એક સાથે દરોડા પાડ્યા છે. મળતી માહિતી અનુસાર ટોલ પ્લાઝાની ઓફિસમાં પંદરથી વધુ ઇન્કમ ટેક્સ અધિકારીઓ અને કર્મચારીઓ દ્વારા દસ્તાવેજો તથા વ્યવહારોની ઝીણવટભરી તપાસ કરવામાં આવી રહી છે. સમગ્ર કાર્યવાહી દરમિયાન કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પોલીસ તથા અન્ય સુરક્ષા કર્મચારીઓનો પણ ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. ટોલ પ્લાઝાના નાણાકીય વ્યવહારોમાં કોઈ પ્રકારની ગરબડ અથવા અનિયમિતતા હોવાની આશંકાને આધાને આધારે આ સર્ચ કાર્યવાહી કરવામાં આવી હોવાનું માનવામાં આવી રહ્યું છે. હાલ તપાસ ચાલુ હોવાથી IT વિભાગ દ્વારા કોઈ સત્તાવાર વિગત જાહેર કરવામાં આવી નથી. સર્ચ કાર્યવાહી પૂર્ણ થયા બાદ ઇન્કમટેક્સ વિભાગ દ્વારા વધુ વિગતો જાહેર કરવામાં આવશે તેવી માહિતી IT team તરફથી આપવામાં આવી છે. Zakir Memon, H K news, Sabarkantha.